ખેડૂત મિત્રો, હું આલોક પાટીલ, ભારત કૃષિ કેર પ્રાઇવેટ લિમિટેડમાં આપ સૌ ખેડૂત મિત્રોનું સ્વાગત કરું છું. આજે હું આવ્યો છું ડાંબા ગામમાં, તાલુકો પલસાણા, જિલ્લો સુરત, અ, શૈલેષ શૈલેષસિંહ ચંદ્રસિંહ સોલંકીના ખેતરે. એમણે આ એમની બસો પાંસઠ જીરો બસો પાંસઠ વેરાયટી છે, લામ અ, શેરડી છે આ, જે નવેમ્બરમાં એનું કટિંગ થયું હતું, નવેમ્બરમાં જ ને ખેતરભાઈ?
હમ બરાબર.
તો અ, એમણે આ શેરડીમાં આપણે જે શેડ્યુલનો જે શેડ્યુલ છે, જેમાં શ્રીફોસ, સુંદર ગોલ્ડ, કાઇકેન અને અલ્ટ્રા એક્સ એ બધી પ્રોડક્ટ એમણે યુઝ કરી છે. ચાર ડોઝ આમાં, ચાર ડોઝ પતી ગયેલા છે ને? ચાર ડોઝ આમાં કમ્પ્લીટ થયા છે. શેરડીની તમે અ, હમણે જે ખુમાસ છે, જે શેરડીની પાતળીની સાઇઝ છે ને, તમે બધું જોઈ શકો છો. હમણે આ શેરડીની કેટલા વીંગા છે ટોટલ આપણું આ?
સાત.
સાત વીંગા ટોટલ આ ખેતર છે અને તમે હમણાં આ જોઈ શકો છો. તમે જરા ટોટલ શેરડીની તમે હમણાં ક્વોલિટી અને પાતળીની સાઇઝ પણ તમે જોઈ શકો છો. આમાં સિંગલ રાસાયણિક ખાતરમાં ફક્ત યુરિયા જ યુઝ થયું છે. ડીએપીની જગ્યાએ એમણે શ્રીફોસ યુઝ શ્રીફોસ યુઝ કર્યું છે અને પોટાશની જગ્યાએ એમણે કાઇકેન, જે બાયો પોટાશ આવે છે, એ એમણે યુઝ કર્યું છે અને સુંદર ગોલ્ડ અને અલ્ટ્રા એક્સ, આમાં ટોટલ ચાર ડોઝ એમણે પતાવ્યા છે. એટલે હમણાં તમે શેરડીની ટોટલ જોઈ શકો છો. ઉપરથી બતાવી જરા. આ બતાવો. ફક્ત રાસાયણિક ખાતરમાં ફક્ત યુરિયા યુઝ કર્યું છે, એના સિવાય બીજું કોઈ ખાતર નથી. ડીએપીની જગ્યાએ શ્રીફોસ અને પોટાશની જગ્યાએ કાઇકેન, સુંદર ગોલ્ડ એ બધી ભારત કૃષિ કેરની પ્રોડક્ટ યુઝ થઈ છે.
ખરીદી અને પૂછપરછ માટે સંપર્ક કરો nine double five eight three eight two five two six.